ખેરગામ તાલુકામાં નવનિર્માણ પામનાર શાળાઓના ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે રૂપિયા 5.57 કરોડનું ખાતમુહૂર્ત કરાયું. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ગૌરી, બહેજ, કુતિખંડ ગામ અને ખેરગામ ખાતે પ્રાથમિક શાળામાં રૂપિયા 5.57 કરોડના ખર્ચે નવનિર્માણ પામનાર શાળાઓના ખાતમુહૂર્તનું ધારાસભ્ય નરેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. આ બાબતે નરેશભાઈએ જણાવ્યું હતું કે નવી શાળા બને ત્યારે તેની કાળજી રાખવી, ગુણવત્તાપૂર્વક બને તેમજ તકેદારી રાખવી જોઈએ. સમાજના આગેવાનો તેમની પેઢી ઉચ્ચ શિક્ષણ મેળવે અને સમાજમાં અનેરું સ્થાન પ્રાપ્ત કરે છે તે માટે પ્રયાસો હાથ ધરી અપેક્ષાઓ વ્યક્ત કરી હતી. આ સરકારે શિક્ષણ ઉપર વધુ ભાર મૂક્યો છે ત્યારે કોઈપણ સમાજના શિક્ષણ સિવાય વંચિત ન રહી જાય તેવું ધ્યાન રાખવાનું દરેકને સૂચન કરાયું હતું. આ સમયે ખેરગામ તાલુકા પ્રમુખ શ્રી રાજેશભાઈ, માજી જિલ્લા પ્રમુખ ભીખુભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ચુનીભાઈ, તાલુકા સભ્ય પૂર્વેશ ખાંડલવાળા, શૈલેષભાઈ ટેલર, ભૌતેશભાઈ કંસારા, આરોગ્ય મંત્રી અધ્યક્ષ શ્રીમતી સુમિત્રાબેન ગરાસિયા, મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી જિજ્ઞાબેન, ખેરગામના ડેપ્યુટી સરપંચ શ્રી જિજ્ઞેશભાઈ, ગામ આગેવાન, શાળા સ્ટાફ, એસએમસી સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
જી, મારું નામ પ્રકાશભાઈ, હું ગૌરી ગામનો સરપંચ છું. આજ રોજ અમારે ગૌરી પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત લગભગ 10એક વર્ષથી જર્જરિત હતી. હવે વારંવાર રજૂઆત કરવાથી આપણા ધારાસભ્ય શ્રી નરેશભાઈને ઘણીવાર કહેતા આજ રોજ મંજૂર થઈ. અમારા 9 ઓરડા જેવા મંજૂર થયા. આશરે 1 કરોડ 70 લાખ જેવા અંદાજિત રકમ છે ને ઘણા સમયથી જર્જરિત હતી. એના સંદર્ભે આજે નરેશભાઈ પણ આવીને ખાતમુહૂર્ત કરી ગયા તો સારું. હવે પછી આજે 9 ઓરડા બનશે એની અમે પૂરેપૂરી કાળજી પણ લઈશું ને સબ વાલીઓને પણ કીધું છે, એટલે એ રીતે.
ખેરગામ તાલુકાની ગૌરી, બહેજ ખુદી કડક, ખેરગામ કન્યા પ્રાથમિક શાળા અને નારણપુર અને ખેરગામ કુમાર શાળા, આમ કુલ મળીને 5 શાળાનું નવીનીકરણ થશે. 3 જેટલી મુખ્ય નવી શાળાઓ બનશે. ગૌરી 9 ઓરડા, 9 ઓરડા પ્રાથમિક કન્યા ખેરગામ અને બેજની અંદર 5 ઓરડા આ કુતી ખડક. આમ કુલ મિલાકે 5 કરોડ 57 લાખ રૂપિયા એની પાછળ ખર્ચ થવાના. એ જ કંઈ બતાવે છે કે આદરણીય નરેન્દ્રભાઈ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા ગુજરાતના બાળકો, એ ગરીબ બાળકો ખૂબ સારી રીતે સગવડતા સાથે અભ્યાસ કરે એના માટે અદ્યતન સુવિધાવાળી સ્કૂલો ખૂબ મોટી રકમમાં અને એક લાંબા સમય સુધી ગુણવત્તા સાથે બને અને ધ્યાનમાં રાખીને એની પાછળ 5 કરોડ 57 લાખ ખર્ચાવાના છે. મને પણ આનંદ છે કે મારા મત વિસ્તારની અંદર આટલી મોટી રકમ ખર્ચાવાની છે પ્રાથમિક શાળાની અંદર, ને એટલા માટે જ મેં ભૂમિપૂજન કરવા માટે અમે જાતે અમારા આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા. હું આશા રાખું છું એસએમસી કમિટી, આચાર્ય, શિક્ષક મિત્રો આ શાળા પાછળ જો પૂરતું ધ્યાન આપશે. અમારા આગેવાનોને પણ મારી વિનંતી છે કે અવારનવાર બનતી વખતે જો આપણે બધા કાળજી રાખીએ તો મને લાગે ત્યાં સુધી 100 વર્ષ સુધી ચાલે એ પ્રકારની રકમ છે, તો 100% એ રીતનું મકાન બનવું જ જોઈએ અને બનશે એવી મને અપેક્ષા છે. આપના માધ્યમ દ્વારા બધા લોકોને શુભકામના.